પ્રશ્ન ત્રણ અ માગ્યા મુજબ કરો. પ્રકરણ બે ના આપણે દાખલા જોઈએ. ચાલો, ઘડિયાળમાં આપેલું છે, ઘડિયાળમાં કયો ખૂણો બને છે તમારે લખવાનું છે. તો આ લઘુકોણ, લઘુકોણ એટલે કાટકોણથી નાનો, આ કાટકોણથી મોટો. ચાલો, ત્રણ વાગ્યા છે એટલે કાટકોણ અને આ કાટકોણથી મોટો એટલે કે ગુરુકોણ. ચાલો ચાલો એના પછી પ્રશ્ન બે, નીચેના ખૂણાઓ કોણ માપકની મદદથી માપી ખૂણાઓના માપ લખો. એટલે કે તમારે કોણ માપક લેવાનું અને કોણ માપકમાં અહીં જે ખૂણો આપેલો છે એના ઉપર તમારે સેન્ટર મેળવવાનું. ચાલો, સેન્ટર તમે મેળવો પછી તમારે ચેક કરવાનું કે આ કેટલા અંશનો ખૂણો છે, તો કે અહીં કેટલો છે, તો કે ત્રીસ. પછી તમારે અહીં નીચે લખવાનું કે ત્રીસ અંશ. ચાલો, આ તો આપણે જોતા જ ખબર પડી જાય કે કાટકોણ છે, કાટકોણ એટલે કે નેવું અંશનો ખૂણો. ચાલો, એના પછી આને તમારે કાટકોણ છે એ તમારે એક સમાંતર રેખામાં રાખવું પડશે, કારણ કે ખૂણો નીચે આપેલો છે. ચાલો, અહીં આપણે તમે ગણો તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને પચાસ, પચાસ અંશનો ખૂણો છે. ચાલો, આને છે એ કાટકોણની સ્થિતિ આપણે આ રીતે રાખીશું. ચાલો, કેટલા અંશનો? તો કે એકસો ને ત્રીસ અંશનો ખૂણો છે. ચાલો, એના પછી નીચે ખૂણાના માપના ખૂણા રચો. પેલો છે એ પાસઠ અંશનો ખૂણો આપેલો છે. તો સૌથી પહેલાં તમારે છે એ એક બિંદુ એટલે કે કિરણ બનાવવાનું અને એમાં એક બિંદુ રાખવાનું. હવે આપણે કોણ માપક છે એના ઉપર મૂકીશું. ચાલો, હવે આપણે પાસઠ એટલે કે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ અને સિત્તેરની વચ્ચે પાસઠ હોય એટલે કે આ પાસઠ છે, ત્યાં આપણે એક બિંદુ મૂકીશું. હવે આ બંને બિંદુને આપણે જોડી દઈશું. ચાલો, અને અહીં આપણે ખૂણો લખીશું પાસઠ અંશ. ચાલો, એવી રીતે તમારે એકસો પંદર, નેવું અને પિસ્તાલીસના ખૂણા રચવાના છે. ચાલો, એના પછી નીચે આપેલા ખૂણાના માપમાં કેટલા અંશ ઉમેરતા કાટકોણ બને? કાટકોણ એટલે કે નેવું અંશ. તો કે અહીંયા સિત્તેર આપેલા છે, તો સિત્તેર અંશમાં તમે કેટલા અંશ નાખો તો નેવું થાય? તો કે સિત્તેરમાં તમે વીસ અંશ નાખો તો નેવું થાય. જો કાટકોણ બનાવવાનું છે અઠ્યાવીસ, તો અઠ્યાવીસમાં તમે કેટલા નાખો તો નેવું થાય? તો કે બાસઠ અંશ નાખો તો નેવું થાય. બાસઠ અંશમાં તમે કેટલા નાખો? તો જો આ બે પ્રશ્ન છે એ એકબીજાના વિરુદ્ધ પ્રશ્નો છે. અઠ્યાવીસમાં બાસઠ નાખો તો નેવું, તો બાસઠમાં તમે અઠ્યાવીસ નાખો તો નેવું. ચાલો, એના પછી ચોથો પ્રશ્ન શું છે? તો કે છત્રીસ. છત્રીસમાં તમે કેટલા નાખો તો નેવું થાય? તો કે છત્રીસમાં તમે ચોપન અંશ નાખો તો નેવું થાય. નેવું એટલે કે કાટકોણ, કાટકોણ તમારે બનાવવાનો છે. અહીં તમારે આ સોલ્યુશન પૂરું થાય છે. હવે પ્રકરણ પ્રશ્ન ત્રણ બનું સોલ્યુશન હવે પછી જોઈશું. Thank you.